રાજકોટમાં ફરજિયાત હેલમેટની અમલવારીનો મામલો સામે આવ્યો છે, ત્યાં રાજકોટના MLA ફરી ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરી. ચોમાસા દરમિયાન helmet પહેરવામાંથી મુક્તિ અપાવવા માટે રજૂઆત કરી. ધારાસભ્ય ઉદય કાનગડ, દર્શિતા શાહ, રમેશ ટીલાળાએ કરી છે રજૂઆત. ગઈકાલના ચેકિંગ બાદ નાગરિકોમાં રોષ જોવા મળ્યો હતો, જે બાદ ફરી એકવાર આ રજૂઆત કરાઈ છે.
પરંતુ અમે પણ એવા આગ્રહી છીએ કે helmet લોકોએ પહેરવી જોઈએ, પરંતુ અવેરનેસ દ્વારા, લોકોને જનજાગૃતિ દ્વારા, અને રાજકોટની જનતા પણ ખૂબ સમજુ છે. એ ઘણા બધા લોકો helmet પહેરે પણ છે, પરંતુ અમુક લોકોને કોઈ શારીરિક તકલીફ હોય, કોઈને કોઈ બીજી રીતે હોય, પણ આનો કડકાઈથી કે દંડ ભરીને તમે દંડ ભરવો પડે એ અત્યારે એ રાજકોટની જનતામાં ખૂબ આક્રોશ છે. અને અમે ચૂંટાયેલા જનપ્રતિનિધિ તરીકે અમારા રાજકોટની જનતાની સાથે છીએ અને રાજકોટની જનતા પણ ખૂબ સમજુ છે કે જ્યારે જ્યારે આવી કોઈ પરિસ્થિતિ ઊભી થાય છે ત્યારે એ હંમેશા સહકાર આપે છે.